Hello guys, welcome back to Vaja hasu vlog. બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો અત્યારે વાગ્યે છે સવારના દસ.
ग्यारह बजे तक मिल जाएगा। ઓકે.
કઈ નહીં મળે અગિયાર બજે તક.
કઈ નહીં આવે, ના પાડે.
એવો જવા દીધું ખરા કરતું.
હા, સારું.
લે, આ ફોન ફોન આવ્યો તો પણ જવા દીધું મેં.
ઓકે, ગુરુવારનો હે, બુધવાર નથી હો.
ત્યાં તો મંગળવાર છે.
બુધવાર છે હો. નહીં રોજ આયા છે ડિલિવરી કે લીએ
અરે પણ અહીંયા આવી ગયું, અરે પણ અહીંયા આવી ગયું તું.
રવાના આજ ડિલિવરી કે લીએ રવાના હો ગયા આજ.
હા, બરાબર. જો ફોન આવ્યો.
અરે અહીંયા આવી ગયું તું. આ તો કોઈ માનતો નથી કોઈને બાપને.
ન માને ને મને કેવું નથી કોઈ.
તો કઈ ને હવે લઈ જે. હવે તને બે ફોન આવતો કહેજો કા મમ્મી, આઈ છે જ નહીં ફોન હવે.
આઠ તારીખ આઠ તારીખ જૂન પચીસ સાત ચાલીસ એમ.
મેં એનો ફોન આવ્યો ને ઋતુ, તો અહીંયા અહીંયા આની પાસે ફોન હતો, અહીંયા ઉપાડ્યો નહીં, બરાબર. પછી છે ને મેં પાછો ફોન કર્યો તો એનો લાગતો જ નતો. પછી પાછો સામેથી એનો ફોન આવ્યો તો એ કે પાર્સલ એ કે છે તમારું? કે હા. હું કે કોળી સમાજ વંડી આવી છે, આવી જાવ કે. તો એ કે ક્યાં? કે કોળી સમાજ. હું મક્તુપુર. અરે બેન, મક્તુપુર અમે સાપુર છે. કે સાપુર કે અમે ભૂલી ગયા.
એ કે સાપુર છે અમારે પાર્સલ કે તમે હવે કા હવે આવજો, હવે રેડી થઈ ગયું કામ.
એ તો એ કે દીદી કે તમારી કામ નામ તો લખાય કે એટલે મક્તુપુર લખ્યું નથી.
મક્તપુર હતું ને, મક્તપુર હતું ને, આપણો એડ્રેસ આખે ઉભા એડ્રેસ ત્યાં નાખ્યું હતું.
હા, તો જ મને લાગે.
લાઈ જાય એડ્રેસ જો
ઈ કે મગ ઈ કે
ગતા ગતા એડ્રેસ તે દેખાવા
ઈ કે મક્તુપુર તો લખાય કે નહીં? કે તમે મને ખિસકાતો તો તો હું કહું
હા, તો કોઈ દી કોઈ દી કે એમ ન કઈ કોઈ દી પેલા ખબર નહીં.
આને આમ તો આ ઓલું કરી લેવાની જરૂર હતી.
કામ કરી લેવાનું જરૂર હતી.
જો કોઈ હા,
આમાં ક્યાં એડ્રેસ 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 માંગરોળ સબ પોલીસ સમાજ માટે જુનાગઢ.
કહું કે એટલે આવ્યું તો તો હા માનતા નહીં કે હાપર કે અમે ભૂગી ગયા કે તો ઘરે હાપર નહીં ભાઈ, મક્તુપુર તો કે પણ બેરિકામાં નામ હોય તો તો મક્તુપુર તો આવી જાય.
આ એડ્રેસ ત્યાં નાખ્યું ને વાલા.
મેં કઈ નાખ્યું જ નથી.
અરે આ તાર નાખી ગલે.
જોશે ને એનું જ હશે મને લાગે એવું.
મારો આવો એડ્રેસ કોઈ દી ન હોય.
મને ક્યાં
ત્યાંમાં લખી ગયેલ છે પેલા તો રુદ્ર રુદ્ર વી વાજા લખી ગયેલ છે.
હા, બસ એમાં જ ઓલો ભાઈ બોલ્યો મને કે રુદ્ર વી વાજા.
હા, પછી પછી હું લખી ગયેલ છે સાંભળો, રિદ્ધિ માંગરોળ સબ ડિસ્ટ્રિક્ટ
મેં કીધું કે હા બરાબર. તો આ ઓલો ભાઈ બધું બોલ્યો તો જો છે ને?
કોલી સમાજ વંડી જુનાગઢ ડિસ્ટ્રિક્ટ.
હા ભાઈ જો હા
મેં તો કઈ નાખ બનાવડતું
હા જો આવું લખી ગયેલ ને મારા મોબાઈલમાં જોઈ લેજો, એમાં એડ્રેસ પ્રોપર વંડીનું હે, મકતુબ લખી ગયેલ છે ગામ. એડ્રેસ આમાં યા કા અદુ જ લખ્યું ફાઇનલ.
ઈ છે ને અહીંયા જ
મને લાગતા હે મેં તો મેં તો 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 હું ના લઈ લઉં.
હે
એમ ન રુદુ
તો તારે હું તો તો તને કહું શું કરવા કે મને નાખ દે, લઈ દે, તો તો હું તો કરું અહીંથી.
તો એડ્રેસ ક્યાં આપ્યું તું લખ્યું?
મને હું ખબર લે, તો તો હું જ ના નાખ લઉં.
એડ્રેસ અહીંયા જ નાખ્યો મમ્મી કહે પાપ પાપ. હવે આમ બદલાતું પણ નથી.
હાલો.
કામ આવ્યું હવે કઈ નહીં થાય એમાં પાછું જાહે. હવે કાલ ફોન આવશે તો ઠીક છે, નકર ગયું કામ. ગાઈસ, રદુનું પાર્સલ વહી ગયું. ટાટા બાબા સી થઈ ગયું. મગાવ્યું હતું પાર્સલ પર વહી ગયું. હાપે
તો મેં તો ઓલા ભાઈને રુદુ
મકતુપુર આવવાને બદલે હાપે વહી ગયું.
नजदीकी हाँ अब मैं बिलाड़ी हो गया है,
મેં તો કેટલા ફોન કર્યા તો એ ભાઈને
એ ફોન ઉપાડે પછી.
ये लड़की के लिए
કશું જેવું લાગે એ કે વળી પાછા કઈક સારું કઈક બોલે તો જોવા આવે ને કઈક જોઈ કઈક ન જોઈ.
તો આજ મમ્મી અત્યારે બેસી ગયા છે જો રોટલી કરવા ને
રોટલી ખાવી તો બનાવી તો પડે ને.
રોટલી બનાવવી પડે. તો આપણો નાવાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે. ને જો અમારો રુદ્ર રુદ્રભાઈ ઈચ્છા છે નાઈ પી નાઈ નાઈ ધોઈને રોડો રૂપાળો
मैं क्या नहीं।
એના જ નાઈ એ લઈ ગયો નહીં લ્યા કહે આ તો પોપટ થઈ ગયું. તો આપણો હવે નાવાનો ટાઈમ થઈ ગયો છે. જો અહીં ગરમ પાણી થઈ ગયું છે.
હા તો ભાઈ નાઈ છે બે ત્રણ દિવસ થયા ને હવે
હવે આવની આ ગોટા
બરાબર, કેમ કે શિયાળામાં બહુ
સોરી, નહીં નહીં, શિયાળો એટલે ઠંડી હે બહુ, એટલે એક જ દી એક જ દી જ નથી થાય હવે તો બાપા મેલે ખાલી ખાલી ના વેસ્ટ થઈ જાય પાણી બહુ વેસ્ટ થઈ જાય.
પાણી બહુ બગાડે, પાણી બહુ બગાડાય નહીં, બરાબર? હા હા, ખોટું બિચારું પાણી બગડી જાય.
એટલે તો આપણો નાવાનો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે નાહી આવીએ અને પછી મળીએ આપણા વિડીયો પાછા. સો ગાઈસ, આપણે નાઈને આવી ગયા છે, પાછા પધરાઈ ગયા છે વ્લોગમાં અને હજી રોટલી કરે જો
નાઈ ધોઈને
નાઈ ધોઈને ત્યારથી કે કેવો રોડો રૂપાળ લાગે જો જઈએ.
હા બહુ રૂપારો ત્રણ દિવસ નાઈ તો રૂપારો જ દેખ.
ત્રણ દિવસ હું છે ભાઈ એક જ દી છું કહું છું તો એ પાછું માનતા નથી.
હા
કેવા આ તો કોલેજ આ કોલેજ એક દી જવાનું, કોઈક દી નહીં જવાનું, કોઈક દી જવાનું, કોઈક દી નહીં આવવાનું, એમાં બધું ભૂલાઈ જાય.
મને ખબર હોય ને તારી.
હવાના પણ પાંચ વાગે કોઈ નો નહીં ટાઈટ લાગે છે.
નાવાનું નાવાનું ના ભૂલાય, બપોરે આવીને પછી સુઈ જાય કોણ?
તો હું તો પડે પાંચ વાગે એક તો ઉજાગરો હોય અમારો તો તો પછી યાર
હું ઉઠું તારી આ પાંચ વાગ્યા.
તો હુઈ જવાય ને કોઈ ના પડી.
હા હું તો નથી હોતી.
હવે હુઈ જવા ત્રણ વાગે હુઈ જવા, ચાર વાગે સાડા ચાર વાગે ઉઠે.
હા રુદ્ર પછી ન જતો હોય ચાર વાગે ટ્યુશનમાં.
હા ચાર વાગે હું મેલા જાય ને રુદ્રને ખબર નહીં કેમ હોય મને તો પછી
હમ બહુ કામ કર્યું ને તું.
એ તો વાત છે. જો એટલો થપ્પો લાગ્યો રોટલીનો ખાવા અમારે
કેટલા વાગ્યા?
વાગવામાં વાગવામાં વાગ્યા છે બે.
હજી આવ્યા નહીં કોઈ.
તો બે વાગે છૂટે ગુના પછી આવે
ક્યાં બે વાગ્યા? ક્યાં બે છૂટવાનું?
તો
ત્રણ સાડા ત્રણ ચાર.
હા અરે બે હા હોય દવામાં ગયો ક્યાં તો દોઢ વાગે ગયો ને. હવે રુદ્રભાઈ ગયો છે દુકાને ગાડી લઈને.
હા ક્યાં ગાડી ગાડી આવી હતી મારી એટલે હું તો કહું હું એમને એમ ગયો કે હું જાવી કે તું કઈ ને પછી પપ્પાને લઈને આવી.
અરે ગયો હા હમણાં જ ગયો લે. ના ના અરે હમણાં જ ગયો, જાવ ગયો.
તો ગાઈસ, હું આવી ગયો છું અત્યારે રુદ્ર મેલવા ટ્યુશનમાં ને હવે લંગડો થઈ ગયો.
આવી ગયો.
આ જોયા ફ્રેન્ડ હેલો મિત્ર, સારું બસ. તો રુદ્રના મિત્ર પણ આવી ગયા છે, તો આપણે નીકળીએ હવે ઘર માટે. વહેલા પૂગીએ તો સુઈ જાય. અને જી ગાઈસ, તો અત્યારે વાગે છે આઠ અને આઠ વાગે તો અત્યારે બધા લેસન કરવા બેઠા છે, ક્યારના બેઠા છે તો પણ હવે હરી ગઈ. સ્પ્રે સ્પ્રે ગંધાય ગંધાય
સ્પ્રે નથી, અગરબત્તી છે એવી જોઈ લે. શું બ્રાન્ડ એ અમે સ્પોન્સર નથી, સ્પોન્સર નહીં.
ક્યાં બ્રાન્ડ? હું બ્રાન્ડ કેવાનું આ બ્રાન્ડ છે એમ, આ બ્રાન્ડ છે તો ગૂગલ બ્રાન્ડ ગૂગલ.
એ અગરબત્તી નો ઈ નથી હવે. ઈ ગૂગલ અગરબત્તી નું નામ છે, ઈ નથી. આ તો બીજી હરગેવી નાની અગરબત્તી છે, ઈ તો એવડી આવે, ઈ તમને બે કલાક ચાલે. હું વાંચતો એવું તો હરગાઈ લઉં, બે કલાક પૂરી થાય પછી ઊભું થવાનું.
ઓ એ ઓહો, તો એટલે તું અગરબત્તી હરગાવીને વાસેસ કે અગરબત્તી પૂરી એટલે તમે પૂરા?
એટલે એમ ને બે કલાક પછી પાછી બીજી અગરબત્તી હરગાવવાની, એટલે
ઓ એટલે ચાર કલાક બેઠશો તમે?
નક્કી જ ન હોય.
ન હોય. આમાં જો પોડર લુખું
તું ઓર્ડર લોકો
પટ લુખું
એટલું
નો
બનાવેલો છો
તમારા નવરા માણસ
લાવો મૂળ રાખા.
કેમ છે? જો જો કંઈક ખાય છે, દાબવાનું ચાલે છે. ઓ તો તાંજરીની ભાજી બનવાની થાય છે. શાક બનાવવાનું છે આપણે ભાવે તો ખાવાનું.
તાંદળિયાની ભાજી ઓલો ઓલા તો બસ
હું ભાવે તો ખાવાનું, નગરી ખાવાનું. જો હું બને જો અહીંયા માંદડી બને. હવે
તાંદળિયાની ભાજી વાલોળનું શાક.
આપણે આટલું તાંજરીની ભાજી છે, પાંદડી બાંદડી આપણે ભાવતી નથી.
આપણે વાલે તો ખાઈએ ને.
યશી
તાંદળિયાની ભાજી જ છે ને કા.
તાંજરીની ભાજી તો હાલે છે.
હમ
અને જી ગાઈસ, તો આપણે આવી ગયા છે. હવે ફોન આવી ગયો છે પપ્પાનો, એટલે જવું પડે એમ છે દુકાને. ગોપાલ વાળાનો ફોન આવ્યો હતો, માલ લેવાનો એટલે તો એનો ફોન અહીંયા હતો, એટલે આપણે જવું પડશે દુકાને. તો દુકાને જઈને પપ્પાને ફોન કરાવશું હું, એટલે પછી એટલે હું માલ લેવાનો એ બધું લખાવશે. જી ગાઈસ, તો આપણે આવી ગયા છે અત્યારે અહીં મમ્મીને સાથ દેવા, રોટલા કરે એટલે આપણે તો જો કે બના હું નથી બનાવું, બનાવવાનું નથી, ખાલી બે હોય આવ્યા.
હા, કોક દીક બનાવી દેતો હોય ને તો મજા આવે. તારે રોટલા કોક દીક બનાવાય.
નવરાય હા નવરાય નથી.
બાઈ હોય છે પછી તો ઘણા કામ રોટલા કા રોટલી બનાવવા છે.
અહીંયા તો બાય બને છે રોટલી આપણી.
હા, પછી તો લાવ ઓલું કરી દઉં, લાવ આ કરી દઉં
હા જઈએ
કરી દઈએ.
હવે ખાલી તો નવરા જ પડી એટલે બેઠવા આવ્યા ખાલી, બીજું હોય નથી. બાકી આપણે નવરા હોય તો પછી યાર જરાય હોય જ નહીં નવરા.
નહીં બસ
આ તો મારા પાગલ. હા એવું હોય હે
નહીં તો પાછી ચૂટન બુટન ક્યાં ગયા?
ક્યાં બોલા એલા નહીં બોલા.
આજ બાર ગયા બધું તબડક છે
અરે અંધારું અંધારું નહીં તો રાતે તો અંધારું હોય ને કીધું લે એવું નહીં કરવાનું ભાઈ.
આજ આજ અહીંયા નથી રાસ કઈ નથી લાગતું અહીંયા.
ગલી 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 વાળી
એ જો આમ આવતી રે, આમ આવતી રે, આમ આવતી રે.
ગલી
તો કાલે જવાનું છે કોલેજ છે શું જે છો ને મમ્મી?
જવાનું જ હોય ને ટાઈટ દેખીને સુઈ જાય ગોધી ઓઢીને પાછો.
પછી ટાઈટ હોય તો હુઈ જવાનું હોય ને કાકા જી હવાનો એટલે લાગે પાંચ વાગે ટાઈટ, એટલે પછી જવાય ઉઠાતું નથી, ગોદામાં નીકળાતું નથી જરીએ તો હુઈ હુઈ જવાનું બંધ થાય ને.
ગલુ ગલુ એ ગલુ
હા,
એ
કેટલા વાગ્યા સુધી પણ પાછો તો
કેટલા વાગે? નવ વાગે, બહુમાં બહુ બધું નવ વાગે છે, નવ તો ગણાય.
હવે નવ વાગ્યા સુધી હોવાનું હોય.
એટલે ફેંક દે હવે હું આ
નવ વાગ્યા સુધી કઈ હોવાનું હોય કે
નવ વાગે લગી તો આમ બોલવું હોય ને, આમ હુવાનું તો હોય ને કાંઈ તો પ્રોબ્લેમ થઈ જાય, પ્રોબ્લેમ. તો સુલો બુલો હરગી ગયો. હવે હમણાં રોટલા ટીપી નાખશે,
ના ના ખાવા માંડો
રોટલા ટીપાઈ જાય એટલે પછી ખાવા પડી જાય.
એટલે ટીપાઈ જાય એટલે ખાવા જ માંડો.
કંઈક સારા કરે તો આપણે ટીપાઈ જાય, બીજું કઈ ન હોય એમાં.
હા, બહુ વાઈ ખાવા તો ટીપાઈ જાય બધે ભેગું.
હા ટીપાઈ ફટાફટ, ખબર ન પડે.
તારું પર ફોન કરતા લે,
કા ક્યાં તમારો ફોન?
મારો ફોન ક્યાં છે?
તો
ઋતુ પાસે
ચાંજે આય તો આપણે મળીએ પાછા હવે વિડીયોમાં. થાર દબાઈ હાથ હાથ જણા હાથ જણા માં જાય, આપણે માં જાય, અરે માં જાય.
એવી લેવા જાવી. હું તો કહું એવું ન લે, એના કરતા દેશી સ્પ્લેન્ડર કા લઈ લેવાય. એવી નો માઈ એ રોક્સ માં વૈસા ફોર બાય ફોર ફોર
આમાં આમાં જ ડેકી પાછળ છે જ ભાઈ, એમાં કઈ વાંધો નહીં, હાલી જાય. એ પાછળથી પાછળથી આમ કરીને
ડેકીમાં ડેકીમાં ક્યાં ડેકીમાં ગેસનો બાટલો નથી મળતો તો અમે હું માયે
માથે બેસી જાય, આમ કરીને આમ જ ખોલવાનું, બીજું કઈ હોય ને સાઈડમાંથી. આ ઓલે કેમ ખુલે તો
ઈદા ઈદા ને આમને તો સમજાય.
ને
જોયો
એના કરતા એના કરતા પેલા સ્પ્લેન્ડર જેવી કા
આથી સ્પ્લેન્ડર સ્પ્લેન્ડર તો આવશે જ આપણે, એ તો ફાઇનલ છે.
રુધિને ફટાફટી કે સબસ્ક્રાઇબ કરવા જ મળે તો
સ્પ્લેન્ડર જ લેવાય.
સ્પ્લેન્ડર હે સ્પ્લેન્ડર હાથ જણા માં જાઉં,
હે એક બે હાથ સ્પ્લેન્ડર લઈ લો, હાથ સ્પ્લેન્ડર કાપી લો, હાથ સ્પ્લેન્ડર
લાઈન આપી
સ્પ્લેન્ડર ની હાથ લઈને પેલા પેલા એક સ્પ્લેન્ડર લેતા આવીએ આપણે.
બી એક્ટિવા લઈ લે,
હે દયા
પછી જોઈએ કેવી છે, પછી બીજી
હે
એક્ટિવા કે
લેવું.
હે મમ્મી એ પેલા એક સ્પ્લેન્ડર લેતા આવીએ આપણે, પછી આગળ જોઈ જાય.
હમ
રેડી?
કુનાલભાઈ ના
એને નહીં, હમણાં નહીં.
આપણે તો આવડતી નથી, લેવાની ક્યાં વાત થાય?
અહીંયા આવડતી આવડતી નથી, શીખેલા એક્ટિવા.
હજી ક્યાં
અરે એ માલે કઈ.
અઢાર વાળા હાંકવાની.
અચ્છા, અઢાર વર્ષ રાખવાની છે.
કાયદેસર.
કાયદેસર રૂલનું પાલન કરે છે છોકરો.
ઇલેક્ટ્રિક લઈ દો તો અટાણમાં આપવા માંડો. હોલ વાળા તો થઈ ગયા આપણે, પહેલી તારીખે જ થઈ ગયા. ઇલેક્ટ્રિક લઈ દો હોલ વાળા આપવા.
એટલે ઇલેક્ટ્રિકમાં હોલ વાળા હારી.
હા, હાલે ઇલેક્ટ્રિક, એમ તો કાયદો તો અમને આવડે એમ તો.
ઓ જોઈએ.
ઇલેક્ટ્રિકમાં હોળ વાળા હાલે, લાયસન્સ ન હોય તો પણ.
હમ. તો હવે અત્યારે હવે બધા જમી લીધું ને અત્યારે ઓલમોસ્ટ બધા સુવાની તૈયારી કરે છે. પેલા ત્રણે ઓલા રૂમ હુઈ ગયા, આ બે મમ્મી બધું ક્યાં ગયા ખબર નહીં. આખો રૂમ ખાલી છે. હું એકલો જ ખાઈને રોખ માટે મારું. એ બે હવે ઓલી ઘેર ગયા લાગે. પપ્પા દુકાને એ હમણાં આવશે દુકાન બંધ બધાવીને. તો હવે આપણે તો કાલે કોલેજ જવાનો હતો, ઉતરશે કાલે પણ, નતર જોયું જાય. તો હવે આપણે આ વિડીયોને એન્ડ કરીએ અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જોર જોરથી. આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.